નારાયણી સંગમમાં પંદરસોથી વધુ મહિલાઓની ઉપસ્થિતિ રહી હતી નારીતુ નારાયણીને સાર્થક કરતું નારાયણી સંગમ મહિલા સંમેલન અમદાવાદ અમદાવાદમાં શ્રી શક્તિ કન્વેન્શન સેન્ટર ખાતે યોજાયું હતું જેમાં અતિથિ વિશેષ મા ઉષાબેન અગ્રવાલ માયાબેન કુડનાની સહિત પંદરસોથી વધુ સાધારણથી લઈને અસાધારણ સિદ્ધિ ધરાવતી મહિલાઓ ઉપસ્થિત રહી હતી અમદાવાદમાં પશ્ચિમ શ્રી હેડગેવાર જન્મ શતાબ્દી સેવા સમિતિ આયોજિત નારાયણી સંગમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પંદરસોથી વધુ સાધારણથી લઈને અસાધારણ સિદ્ધિ ધરાવતી મહિલાઓ હાજર રહી હતી મુખ્ય અતિથિના રૂપે વિશેષ રૂપે વિદ્યાપીઠના કુલપતિ હિન્દુમતીબેન કાટદરે અને અખિલ ભારતીય માર્ગદર્શક ગીતાબેન ગુંડેની ઉપસ્થિતિમાં સ્વાગત કાર્યક્રમ અંતર્ગત ડાન્સ ગુરુ સ્મિતા શાસ્ત્રીની વિદ્યાર્થીનીઓ દ્વારા ગણેશ વંદના અને શક્તિની આરાધના કરવામાં આવી હતી ત્યારબાદ પતંગ ક્વીન તરીકે ઓળખાતા ભાવનાબેન મહેતા મુકબધીર હોવા છતાંય અનેક કાર્યોની સેવા કાર્યો કરતા એવા ડૉક્ટર રચનાબેન અને વોટર સ્પોર્ટમાં અનેક મેડલ પ્રાપ્ત કરીને દેશનું નામ રોશન કરતા પલક સૌંદરવાને સન્માનિત કરવામાં આવ્યા હતા શ્રી શક્તિ કન્વેન્શન સેન્ટરના અધ્યક્ષા ઉષાબેન અગ્રવાલ સ્ત્રી રોગ નિષ્ણાંત અને ભારતીય સિંધુ સભાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ માયાબેન કોડનાની અને અખિલ ભારતીય મહિલા પ્રમુખ ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાન જાગૃતિબેન પટેલ સ્ત્રી ચેતનાના અધ્યક્ષા શૈલ જાતાઈની પ્રરક હાજરીમાં ભારતીય ચિંતનમાં મહિલાઓ અને ભારતના વિકાસમાં મહિલાઓની ભૂમિકાની સાથે સાથે ગુજરાતની મહિલાઓના પ્રશ્નો સમસ્યા અને

અને આ બધી વસ્તુ જોઈએ તો નારી કોઈ પણ દિવસે અબલા નથી એ સબલા જ છે અને નારીને એમની બરાબરી કરવાનું છે જેમ કે હિન્દુ બેને કહ્યું મને બહુ ગમ્યું કે નારીને કેમ પુરુષની જેમ બનવાનું છે મારી પોતે જ એમની જાતે જ એક તાકાત છે એક શક્તિ છે એટલે એમને કોઈની સરખામણીમાં કંઈ કરવાની કોઈ જરૂરત જ નથી એટલે નારી શક્તિ ભારતની પણ આખી રીડની હડી જે છે ને નારી શક્તિ છે અને હું અંબાજી વિસ્તારથી જોડાયેલી છું આદિવાસી બહેનોની જોડે એટલે મને ખબર છે કે શહેરો કરતાં પણ ગામડાઓમાં પહાડોમાં આદિવાસીઓમાં જે બહેનોમાં તાકાત છે જેટલી એમના પાસે શક્તિ છે એ જો એકત્ર થઈ જાય ને તો ભારત વર્ષની કોઈ તુલનાત્મકતા કોઈની કોઈ પણ દેશ જોડે ન કરી શકાય અને આવા અનુષ્ઠાન આવા પ્રોગ્રામ થવા જ જોઈએ સમાજમાં જેનાથી નારીને જાગૃત થવાનું એક બહુ અવસર મળે છે અને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે આ સંસ્થા અને આજે આજે પ્રોગ્રામ થયો એના માટે અને અમારો સહયોગ અને અમે અમે અમારું પણ સૌભાગ્ય છે કે અમને અહીંયા સંમિલિત થવાનો અવસર મળ્યો ધન્યવાદ થેન્ક યુ મારું નામ પલકસિંહ સોનરવા છે મેં ઇન્ટરનેશનલ લેવલ પર વોટર સ્પોર્ટ્સમાં મેડલ્સ મેળવેલા છે અને આ કાર્યક્રમમાં આ લોકોએ મને સન્માનિત કરી એના માટે હું નારાયણી સંગમનો આભાર માનું છું જી મેડમ મને બી આજે આ આ એક સરસ ગૌરવ પ્રાપ્ત થયું છે હું ભારતની પહેલી મહિલા પતંગબાજ છું અને ઇન્ટરનેશનલ નેશનલ લેવલ પર હું કાર્યક્રમ કરી રહી છું અને પતંગ માટે બાળકો માટે બાળકોને તેમજ બીજા વિવિધ બહેનોને બી તૈયાર કરું છું અને આ સાથે મારે એનજીઓનું પણ એમાં કામ કરીએ છીએ અમે લોકો તો મને આજે નારાયણી સંગમ મંચ પર હજારો બહેનોની સંખ્યામાં આજે આ એવોર્ડ પ્રાપ્ત થયો છે તે બદલ ગૌરવ અનુભવ છું અને નારાયણી સંગમના જેટલા બી સંચાલકો છે જેટલા કાર્યકર્તા છે તેઓનો ખૂબ ખૂબ અભિનંદન થેન્ક યુ છે મારી જવાબદારી ગુજરાત પ્રાંત મહિલા સંયોજિકાની છે ખાસ કરીને કાર્યક્રમ આજે આયોજન કરવામાં આવ્યું છે શું આ કાર્યક્રમ મહિલા સંમેલનો છે ભારતભરમાં લગભગ ચારસો પચાસ જેવા સંમેલનો થવા જઈ રહ્યા છે કેટલાક થયા છે

અને સમાજ કેવી રીતે એ પથ દર્શન કરે એના અંગેના ત્રણ સત્રોમાં વિવિધ પ્રકારના ચિંતન મનન અને વિચાર રજૂ થશે નારી શક્તિને ખાસ આ કાર્યક્રમ દ્વારા એવો સંદેશ આપવા માંગીએ છીએ કે સમાજ એની સારથી છે જો એક અંગ કદાચ આગળ નહીં વધે તો સમાજ રથ આગળ નહીં વધી શકે એટલે જો નારી શક્તિ સક્ષમ હશે નારી શક્તિ સજાગ હશે તો એ ચોક્કસપણે સમાજ અને રાષ્ટ્રને પથદર્શન કરી શકશે એ મુખ્ય ઉદ્દેશ્ય આ નારાયણ નારાયણી સંગમ સંમેલનનો છે Subscribe now and press the bell icon. Never miss an update.